વાત કરીએ આજના વિશેષ યોગ એટલે Gurupushyamrut Yog વિશે. જ્યારે પુષ્ય નક્ષત્ર અને ગુરુવારનો સંયોગ બને ત્યારે Gurupushyamrut Yog બનતો હોય છે. આ યોગ જીવનમાં રોજબરોજની સફળતા પ્રાપ્ત કરવા માટે અદ્ભુત શુભ દિવસ ગણી શકાય. કોઈ યંત્રની સિદ્ધિ કરવી છે, એવું કહેવાય કે આ યોગમાં જે કરીએ છીએ એ અનંત ગણું ફળ આપે છે, એટલે આ યોગમાં ખરીદી કરવામાં આવતી હોય છે. ખાસ કરીને દિવાળી પહેલાં જે આવે ને ગુરુ પુષ્યમાં લોકો ખરીદી કરતા હોય છે. એકલો એ જ ગુરુ પુષ્યામૃત ખરીદી માટે નથી, કોઈ પણ ગુરુ પુષ્યામૃત યોગના દિવસે તમે સોનું, ચાંદી કે પિત્તળની ખરીદી કરો છો, મંગલકારી મનાય છે. તો આજના દિવસે જે લોકો કૌટુંબમાં કોઈના વિવાહ હોય ને ખરીદી કરવા માંગતા, તો આજનો દિવસ ઉત્તમ છે. વ્યવસાયમાં કંઈ નવી ડીલ કરવી હોય તો ઉત્તમ છે. તો બધી જ રીતે આજનો દિવસ મંગલકારી છે. ગુરુ પુષ્યામૃત યોગમાં કરેલા કાર્યો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સુધી સફળતા આપવાવાળા જોવા મળતા હોય છે. એટલે એકંદરે આ દિવસનો આજનો યોગ ખૂબ શુભ અને મંગલકારી છે. બપોરે સાડા ત્રણ સુધી જ છે.